શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા જીવનનો અંત ક્યારે આવશે? કદી પણ તમે વિચાર્યું છે કે તમારી મોત કેવી રીતના થશે અથવા કોણ હશે તમારા મોતનું કારણ? ચાલો આપણે જાણીએ. મિત્રો, શું તમારી રાશિ તમારા મૃત્યુના સમયે અને પરિસ્થિતિઓ વિશે કોઈ સંકેત આપે છે? શું ભવિષ્યની ભવિષ્યવાણી આપણા જીવનની અંતિમ પળોને પણ તત્કાળ જણાવી શકે? આજે અમે ઉકેલવા જઈ રહ્યા છીએ એક એવો રહસ્ય જે બધાને વિચલિત કરે છે. તમારું મૃત્યુ ક્યારે અને કેવી રીતે થશે? મકરથી લઈને મીન રાશિ સુધી પ્રત્યેક રાશિના સૂર્ય અને ગ્રહો તમારી અંતિમ ઘડીનું રહસ્ય છુપાવીને બેઠા છે. વિડિયો જુઓ અંત સુધી, કેમ કે તમે ગમતું હોય કે ન હોય, તમારું ભવિષ્ય અહીં છુપાયેલું છે. પ્રાચીન ભવિષ્યવાણીઓ કહે છે કે દરેક વ્યક્તિનો જન્મ અને મૃત્યુ પણ તેમના જ્યોતિષશાસ્ત્રના ગ્રહોની ગતિથી નક્કી થાય છે. રાશિચક્રના વિવિધ ચિહ્નો માત્ર આપણા સ્વભાવ અને નસીબને જ નહીં, પરંતુ અમુક સમયે આપણી અંતિમ પળોને પણ પરિભાષિત કરે છે. મિત્રો, આ વિડિયો તમને જરા પણ ગમે તો વિડિયોને લાઇક કરી, અમારા Vastu Dariyo ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી દેજો, જેથી કરીને અમારા આવા નવા નવા અને જ જ્ઞાનવર્ધક વિડિયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો, વિડિયોની શરૂઆત કરીએ તે પહેલી રાશિથી. મેષ રાશિના લોકોના જીવનમાં ઘણીવાર તીવ્ર ઉતાર ચઢાવ જોવા મળે છે. તેઓની અંતિમ પળો પણ આવા જ થ્રિલિંગ હોય છે. તેમના મૃત્યુનો સમય સામાન્ય રીતે એવી પરિસ્થિતિઓમાં આવે છે જ્યાં તેઓ કોઈ જોખમ લઈ રહ્યા હોય, કોઈ પ્રવાસ દરમિયાન અથવા ઝડપી નિર્ણયો લેતી ઘડીઓમાં. એટલે મિત્રો, તમે ખાસ કરીને કોઈ પણ નિર્ણય શાંતિથી લો, ગુસ્સો કરવામાં કંટ્રોલ રાખજો, નહીં તો તમારા અંતિમ દિવસો નજીક આવી શકે છે. જેમ બને તેમ બધાને માફ કરો, તેમાં જ તમારી ભલાઈ છે. વૃષભ રાશિમાં જન્મેલા લોકો માટે શાંતિમય અને લાંબા આયુષ્યની શક્યતા વધુ હોય છે, પરંતુ તેમનું અંતિમ પરિચય સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ કે વૃદ્ધાવસ્થામાં આવે છે. વધુ ભાગે તેઓ આરામદાયક જીવન પછી શાંતિથી વિદાય લેતા હોય છે. મિથુન રાશિની વાત કરીએ તો લોકો નવા નવા વિચારોમાં જીવતા હોય છે. તેમનું જીવન અચાનક બનતી ઘટનાઓથી ભરેલું રહે છે અને તેમનો અંત પણ એવું જ હોય છે. આ રાશિના લોકો માટે તેઓ સમય ઘાતક થઈ શકે છે, જ્યાં તેઓએ એક સાથે ઘણા કામ કરવાના પ્રયત્નો કર્યા હોય, પછી મોટું ટેન્શન લઈને આ દુનિયામાં વિદાય લઈ શકે છે. કામ એટલું જ કરો જેટલું થઈ શકે. કર્ક રાશિના લોકો માટે પરિવાર સૌથી મોટો આશરો છે. તેમનું મૃત્યુ પણ ખાસ કરીને નજીકના લોકો સાથે સંકળાયેલા સંજોગોમાં થાય છે. એક શાંત પળ અથવા પરિવાર સાથે ગુમાવેલા કોઈ સમય દરમિયાન તેઓ વિદાય લઈ શકે. પરિવાર સાથે ઝઘડા ઓછા કરો અને હળી મળીને રહો તો શક્ય છે કે તમે લાંબુ જીવન જીવી શકશો. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકોનું જીવન દ્રઢતા અને ગૌરવ સાથે ભરેલું હોય છે. તેમનો અંત પણ ખાસ પળે આવે છે. કોઈ મોટી ઇવેન્ટ અથવા પરિણામકારક સંજોગોમાં તેમને મૃત્યુ પણ એવું જ સાબિત થાય કે જે લોકોની યાદમાં લાંબા સમય સુધી રહે. સિંહ રાશિવાળાને ખાસ કહેવાનું કે તેના પ્રેમમાં કંટ્રોલ રાખો, કારણ કે વધારે પડતું જ પ્રેમ તમારા મોતનું કારણ બની શકે છે. તો ખાસ જેટલા માણસો તમને પ્રેમ કરે છે તેટલો જ પ્રેમ તમે કરો. અને કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકોના અંતિમ ક્ષણો પણ ગોઠવાયેલા અને વ્યવસ્થિત હોય છે. તેઓ જીવનભર ગોઠવાયેલા નિયમોનું પાલન કરે છે અને તેમનું વિદાય લેવું પણ એમ જ થાય છે. શાંતિ અને અનુસંધાન સાથે. તમારા માટે એક જ વસ્તુ છે, તમે બહુ જ એકલા રહેવાનું પસંદ કરો છો, પણ ખાસ તો એ છે બધા સાથે હળી મળીને રહેવામાં જ ફાયદો છે. એકલા રહેવાથી તમારું મોત જલ્દી આવી શકે છે. આગલી રાશિની વાત કરીએ તો તુલા. તુલા રાશિના લોકો માટે જીવનનો દરેક તટસ્થ નિર્ણય મહત્વનો હોય છે. તેઓની અંતિમ પળો પણ સામાન્ય રીતે એવી પરિસ્થિતિમાં આવે છે જ્યાં તેઓ કોઈ મહત્વના નિર્ણયનો સામનો કરી રહ્યા હોય. સંતુલનના ઉપાસક તુલા રાશિના લોકોના મૃત્યુ શાંતિપૂર્ણ હોય છે, પરંતુ તે સંબંધો અથવા વૈચારિક તણાવની ઘડીઓમાં આવી શકે છે. એટલે કહેવાનું એમ થાય છે કે તમે વધારે વિચાર ના કરો, જે થવાનું છે તે થઈને જ રહેશે. તમારા વિચાર કરવાથી કાંઈ પણ બદલવાનું નથી. શું તમારા વિચાર બદલશો તો તમે લાંબુ જીવન જીવી શકશો, નહીં તો તમારો મોત પણ વિચારમાં ને વિચારમાં જલ્દી આવી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકો માટે મૃત્યુ પણ એક રહસ્યથી ભરેલું હોય છે. તેઓ જીવનમાં તેઓ ભય સાથે જીવે છે. તેમનો અંત પણ કોઈ એવી અજાણી પરિસ્થિતિમાં થાય છે જેની તેઓ ક્યારે કલ્પના ન કરી હોય. આવી વ્યક્તિઓ માટે જીવન અને મૃત્યુ બંને એક સ્નાયુ સંકોચક અભ્યાસ છે. કહેવાનો ભાવાર્થ છે કે તમારી મોત તમારા ડરના કારણે થશે. તમે આખી જિંદગી ડરી ડરીને જો કાઢી હોય તો હવે ખુલીને જીવવાનો ટાઈમ છે. તમે ડરવાનો નહીં છોડો તો ડર તમને મૃત્યુના દ્વાર સુધી લઈ જશે. તો ડરમાં જીવવાનું બંધ કરો અને જિંદગી ખુલીને જીવશો તો લાંબુ જીવી શકશો. આગળની રાશિની વાત કરીએ તો ધનુ રાશિ છે.
ધનુ રાશિના લોકો માટે જીવન એ યાત્રા છે. તેમનો અંતિમ સમય પણ જીવવાની કોઈ મોટી સાહસિક મુસાફરીમાં આવી શકે છે. તેઓ પોતાનો જીવન એડવેન્ચર અને વિચારધારા માટે જીવે છે અને તે જ રીતે જીવંત રહેલા સંતો જેવી શાંતિથી વિદાય લે છે. કહેવાનો ભાવાર્થ કહે છે કે તમે જીવનમાં હંમેશા હસતા ખેલતા રહો. જો તમે હસતા રહેશો, મુસાફરી કરતા રહેશો તો તમારું જીવન લાંબો રહેશે. તેવું તમે આ બંધ કર્યું તો તમારા મૃત્યુ જલ્દીથી થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો મોટા રાશિના લોકો માટે મહત્વનું હોય છે કે ધીરજ અને નિયંત્રણ. તેઓનો અંત પણ એવી પરિસ્થિતિમાં આવે છે જ્યાં દરેક વસ્તુ ધ્યાનપૂર્વક ગોઠવાયેલી હોય. તેમને મૃત્યુ સામાન્ય રીતે વૃદ્ધાવસ્થામાં અથવા લાંબા સમય સુધી ચિંતામુક્ત જીવન પછી શાંતિથી આવે છે. કહેવાનો ભાવાર્થ એ છે કે તમે જીવન બહુ વિચારીને અને શાંતિથી પસાર કરી શકો છો. તમને કોઈ ચિંતા, કોઈ ભય તમને કાંઈ પણ ડરાવી શકતું નથી. બસ વિચાર ઓછા કરજો, કારણ કે બસ વિચાર કરવાથી જે તમારો મોત જલ્દી આવી શકે છે. આગળની રાશિની વાત કરીએ તો કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે અનોખા વિચારો અને વિચારશીલ જીવન મહત્વનું હોય છે. તેમનો અંત પણ જીવનમાં નવા વિચારો અને અનોખી ઘટના સાથે સંકળાયેલો હોય છે. કોઈ નવી શોધ અથવા અનોખી યાત્રા પર જતા તેઓ જીવંત જીવનમાંથી વિદાય લે છે. એટલે કે પ્રવાસમાં જતી વખતે બહુ કાળજી લેવી જોઈએ. બસ તે જ એક કારણ છે ત્યાં તમને મૃત્યુ આવી શકે છે. મિત્રો, હવે મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે જીવન એક સપના જેવું છે. તેમનો અંતિમ પરિચય પણ એવી રીતે જ સ્વપ્નશીલ હોય છે. દેવાનો અંતર કોઈ નરમ ક્ષણે ક્ષમાથી જેવી શાંતિ સાથે આવે છે, જ્યાં જીવન અને મૃત્યુ વચ્ચેની સીમા ધૂંધળી થઈ જાય છે. એટલે કે કહેવાનો ભાવાર્થ એ છે કે તમે હંમેશા ખુશ અને જતું કરતા શીખજો, કારણ કે દુઃખ જ એ કારણ છે જે તમને મૃત્યુ તરફ લઈ જઈ શકે છે. જોતા જોઈએ તો દરેક રાશિ આપણને મૃત્યુના પથને વિવિધ રીતે સમજાવવાનો પ્રયત્ન કરે છે. સમય ભલે અલગ હોય, પરંતુ જે સૌથી મોટો સંદેશ એ છે કે જીવનની શ્રેષ્ઠતાથી જીવવાની કળા શીખવી જોઈએ. તમારા અંતિમ દિવસને ચિંતિત થઈને નહીં, પરંતુ દરેક પળનો આનંદ માણીને જીવજો, કેમ કે આ પળો જ તમારી યાદગાર વર્ષો બની રહેશે. સાચું કહેવાય છે કે જન્મ અને મૃત્યુ પાર કોઈનો કાબુ નથી, પરંતુ જેમણે જીવનની પળો જીવતા જીવતા હસતા રહેવાનું શીખી લેવું જોઈએ, તેમના માટે મૃત્યુ માત્ર એક બીજો દરવાજો જ છે, એક નવી શરૂઆત છે. તમારા જીવનને શીખવા જીવી લેવી જોઈએ. હસતા રહો, કેમ કે કાલે શું થશે તે કોણ જાણે છે? જ્યોતિષશાસ્ત્ર એ માત્ર ભવિષ્યવાણી કરવા માટેનો સાધન નથી, પરંતુ માનવીય જીવનની ગહન રહસ્યમયતાઓને સમજાવવાનો પ્રચાર છે. પ્રત્યેક રાશિ એ જન્મથી મૃત્યુ સુધીનો એક અનોખું યાત્રા પાઠક પરિચિત કરાવ્યું છે. પરંતુ સવાલ એ છે કે શું મૃત્યુ સાચે જ અંત છે કે પછી માત્ર એક નવું પ્રારંભ છે? શાસ્ત્રો કહે છે કે શરીર તો નિશ્ચિત તત્વ છે, જે એક દિવસ વિનાશ પામે છે, પરંતુ આત્મા અનંત છે. ગીતા અનુસાર શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આત્મા ના તો જન્મે છે, ના તો મરે છે, તે ફક્ત એક કાયમી યાત્રા કર્યા કરે છે. કર્મ છે તમારી યાત્રાને નક્કી કરે છે. જીવનમાં કેવા સંજોગો અને રસ્તાઓ તમારી સામે આવે છે તે બધું તમારા ભૂતકાળના કર્મોથી જ સામેલ છે. તે જ રીતે તમે જે રીતે જીવન જીવી રહ્યા છો તે તમારા મૃત્યુની પરિસ્થિતિઓને પણ આકાર આપે છે. સાચા અર્થમાં જીવવું એટલે તમારા કાર્યમાં નૈતિકતા અને પ્રેમ ઉતારવો, કારણ કે અંતે આપણું ભવિષ્ય કે મૃત્યુની ઘડીઓ આ કર્મોના પ્રતિબિંબ જ છે. જ્યાં આજના દિવસોમાં અનેક લોકો પોતાના અંત વિશે ચિંતિત રહે છે, ત્યાં શાસ્ત્રો અમને શીખવે છે કે અંતિમ ઘડી અંગે ચિંતાથી વધુ જોઈએ. શિવ જ્યોતિષના ચિહ્નો સાથે આપણને મૃત્યુનો સમીક્ષાત્મક વ્યૂહ સમજાવી શકાય. કેટલાક દ્રષ્ટિઓ અને સંતો કહે છે કે હા, આપણા ગ્રહો અને નક્ષત્રો અમુક સંકેત જરૂર આપે છે. શું તમારી રાશિ તમારું મૂડ અને સ્વભાવ નક્કી કરે છે? અવશ્ય. મેષ અને સિંહ જેવા સ્વાભાવિક નેતાઓ તેમના અંત સુધી દમદાર બની રહે છે, જ્યારે મીન અને કર્ક જેવા લોકો શાંતિ અને લાગણીઓમાં અંતિમ વિદાય લે છે. તમારું મૂડ અને વલણ તમારા અંતિમ દિવસો સુધી કેવી રીતે ચાલે છે તે પણ તમારી રાશિ પર આધાર રાખે છે. તમારા માટે આખી ચર્ચાઓનો સૌથી મોટો બોધ શું છે? સત્ય એ છે કે મૃત્યુ અને જન્મ એક જ સિક્કાની બે પહેલું છે. ત્યાં જીવોને પૂર્ણ થાય છે ત્યાંથી જ નવી શરૂઆત થાય છે. આ પરિભાષા જીવનને પણ વધુ અર્થ્ય બનાવે છે. દરેક રાશિનીઓની યાત્રા તે જ બતાવે છે કે જીવન કેટલું મહત્વપૂર્ણ છે. તમારા સંજોગો અને પરિસ્થિતિઓ ભલે નક્કી ન કરી શકાય, પરંતુ જીવનને કઈ રીતે જીવવું તે તમારા હાથમાં છે. આ સમગ્ર વિડિયોનો પ્રાથમિક કે માત્ર રાશિ અનુસાર મૃત્યુની ચર્ચા કરવાનો નથી, પરંતુ તમને એક મહાન સંદેશ આપવાનો છે: જીવન જીવતા રહેવાનું અને દરેક પળનો આનંદ માણવો, મૃત્યુથી ડરવાને બદલે તેના સાથે શાંતિ બનાવીને જીવનને વધુ સારું બનાવવું એ જ શ્રેષ્ઠ ઉપાય છે. વિડિયોના અંતે અમે તમારાથી એક પ્રશ્ન પૂછવા માંગે છે, તમારું જીવન શું એ રીતે જીવ્યા છો કે તમે કોઈ દિવસ અંત આવે તો શાંતિથી વિદાય લઈ શકો? એ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જરૂર આપજો. એ તમારા હાથમાં છે, કારણ કે અંતે તમે ભૂલી ના શકો કે દરેક પળ અમૂલ્ય છે અને એ પળ જીવવી એ જ જીવન છે અને એ જ શ્રેષ્ઠ ભવિષ્ય છે. મિત્રો, વિડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનો ભૂલશો નહીં. હવે મળીશું નવા વિડિયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા તરફથી રાધે રાધે.